તાપમાનનો પારો ચુમ્માળીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે. રેસકોર્ષ રોડ સુમસામ જોવા મળ્યો છે. લૂથી બચવા લોકો ઠંડા પીણાનું સેવન કરી રહ્યા છે. બપોરે એકથી સાંજે ચાર વાગ્યા સુધી સરકારી કર્મચારીઓને પણ રાહત આપવામાં આવી છે. કલેક્ટરે સરકારી કર્મચારીઓને રાહત આપી છે.
રાજકોટમાં ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રી આસપાસ જોવા મળી રહ્યો છે. છેલ્લા એક અઠવાડિયાથી જે રીતના કાળઝાળ ગરમી વરસી રહી છે ને તેને કારણે સીધી અસર ટ્રાફિક છે તેના પર જોવા મળતી હોય છે. રાજકોટ પોલીસ દ્વારા સિગ્નલ પર આ પ્રકારે મંડપ છે તે નાખવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક પોલીસ છે તે એ ભાન છે તે ભૂલી છે કે ટ્રાફિક સિગ્નલ પર ચાર સાઈડ હોય છે, એને બદલે એક સાઈડ જ આ પ્રકારે મંડપ છે તે નાખી દીધો છે. જે રીતના ગરમીથી રાહત મળે વાહન ચાલકોને તે માટે થઈને આ અલગ અલગ શહેરોની અંદર આ પ્રકારે મંડપો છે તે નાખવામાં આવતા હોય છે. પરંતુ આ તરફના દ્રશ્યો છે તે આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે ચોકની ચારેય સાઈડ છે કે ત્યાં એક પણ જાતનો મંડપ છે તે જોવા મળતો નથી. અમદાવાદ અને સુરતની અંદર જે રીતના મંડપ નાખવામાં આવ્યા તે જ પ્રકારે ક્યાંક રાજકોટ પોલીસે પણ સારું લગાડવા માટે થઈને આ પ્રકારે મંડપ નાખવાનો પ્રયાસ છે તે ચોક્કસથી કર્યો છે, પરંતુ અલગ અલગ જે ત્રણ સાઈડો છે કે તેના પર મંડપ નાખવાનું રાજકોટ પોલીસ છે તે ભૂલી ચૂકી છે. ક્યાંક દેખાવ પૂરતો માત્ર પોલીસ છે તે કામગીરી કરતી હોય તે પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. આપણી સાથે વાહન ચાલક છે, તેમની સાથે વાત કરીશું. કેવી ગરમી પડી રહી છે, કેવી અસર થાય છે?
ગરમી તો સખત પડે છે, કંટાળાજનક છે. સરકાર ઝાડવા કાપ્યા પછી વાવતી નથી, માણસોને સહન કરવાનું થાય છે. શું કરવું?
આ પોલીસ દ્વારા એક સાઈડ ઉપર આ પ્રકારે ગ્રીન નેટ સાથેનો મંડપ નાખ્યો, આ ત્રણ સાઈડ ઉપર નથી નાખ્યું. શું ત્રણ સાઈડના લોકોને ગરમી નથી લાગતી?
એને એવું લાગતું હશે કે નહીં લાગતી હોય, અથવા તો એના કોઈ એવા હશે જાણીતા કે જેને લાભ આપવા હાટું થઈને ત્યાં નાખ્યો. એમ બધે જ નાખવો જોઈએ ને, પ્રજા તો બધા સરખી જ છે અધિકારીઓ માટે.
ચોક્કસ જ વાહન ચાલકો પણ સ્પષ્ટ કહી રહ્યા છે કે પ્રજા તમામ માટે સરખી છે. આપણી સાથે અન્ય વાહન ચાલકો છે. કેવી ગરમી?
ગરમી તો સોલિડ છે ભાઈ, વાત જવા દો.
આ તમને લાગે છે કે આ એક સાઈડ ઉપર મંડપ નાખ્યો છે, ત્રણ સાઈડ ઉપર નથી નાખ્યો, નાખવા જોઈએ કે ભૂલી ગયા છે?
નાખવા તો જોઈએ, કદાચ ભૂલી ગયા હોય, એ લોકો ટેસ્ટિંગ માટે મૂક્યું હોય.
બરોબર.
નાખવા તો જોઈએ.
એમને ત્રણ સાઈડના લોકો છે વાહન ચાલકો, એને ગરમી નથી લાગતી?
લાગે જ છે ને સો ટકા. એક બાજુ નાખો તો બીજી ત્રણ બાજુ નાખવો જોઈએ.
આ દેખાવ દેખાવ ખાતર નાખતા હોય એવું લાગે.
ઈ હવે આપણે કહી ન શકાય કાંઈ.
ચોક્કસ જ તમામ લોકો છે તે સ્પષ્ટ કહી રહ્યા છે કે જે રીતના મંડપ છે તે નાખવામાં આવ્યા છે, પરંતુ ક્યાંક જે તંત્ર છે તે આ મંડપ નાખવાનું ભૂલી ગયા છે અથવા તો માત્ર દેખાવ પૂરતી કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવતી હોય તે પ્રકારના નિવેદનો છે તે પબ્લિકના સામે આવી રહ્યા છે. એટલે કે ક્યાંક કાળઝાળ ગરમીની વચ્ચે લોકો પરેશાન થાય છે, પરંતુ તંત્ર છે તે તંત્ર પોતાના દેખાવ પૂરતી કામગીરી કરતું હોય તે પ્રકારના દ્રશ્યો રાજકોટની અંદર જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.